માળીયા હાટીનામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી અંગે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ માંગ સાથે કોંગ્રેસ કિસાન સેલ તથા તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ત્યારે આ અવસરે પૂર્વ ધારાસભ્ય બાબુ વાજા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ માલદેવ પીઠિયા સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા હતા. આવેદનમાં જણાવાયું છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદી ખેડૂત દીઠ ત્રણસો મણ અથવા ભાવફેરના રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર સુધીની રકમના રજીસ્ટ્રેશન કરાવનાર દરેક ખેડૂતના ખાતામાં સીધા જમા કરાવવા જોઈએ. ત્યારે આ માંગને વધુ મજબૂતી આપવા માટે કોંગ્રેસ કિસાન સેલે કેન્દ્ર સરકારની નીતિઓ પર પણ આક્ષેપ કર્યો.
વગર મહેનતે જે મતદાન થાય અને મતદારો આજે કોંગ્રેસ તરફી થોડોક વોટ ફેરવી લીધેલો છે, એને હિસાબે આ લોકોને હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન એવા જે બાના કરી અને પ્રજાની પાસે મત મેળવે છે અને મત મેળવ્યા પછી જે એને કાંઈ પણ પ્રજાની ખેવના રાખવાની હોય એ ખેવના નથી રાખી શકતા. અને એ નહીં રાખવાનું કારણ એ છે કે એને વગર મહેનતે મત મળે છે. આજે દેશમાં જોઈએ તો ફક્ત ખેડૂત નથી પાયમાલ થયો, નાના વેપારી છે, નાના ઉદ્યોગકાર છે, એ બધાને નુકસાન છે. આજે હિન્દુસ્તાનની પ્રજા બાસઠ ટકા જે વસ્તી છે એ ખેડૂત ઉપર અને ખેતી ઉપર નભતી પ્રજા છે. એમાં વેપારી આવી જાય, એમાં તેલ મિલ મિલરો પણ આવી જાય, ટ્રક માલિકો પણ આવી જાય, ખેત મજૂરો પણ આવી જાય. અને એને હિસાબે જે ભારતની પ્રજા છે એને પારાવારી નુકસાન થઈ રહ્યું છે. અને એ પારાવાર નુકસાન થાય તો કે ખેડૂતો જો સદ્ધર બને તો એમાંથી આ નીકળી શકે. આજે આપણે જોઈએ તો આ સરકાર છે એ ટેક્સ લેવામાં, જીએસટી લેવામાં જે પ્રજાને તકલીફો આપે છે અને એ તકલીફને હિસાબે પ્રજાએ સહન કરવું પડે છે. એના માટે થઈને જો આ સરકારે વિચાર એવું વિચારવાનું છે કે ખેડૂતોને પગભર કરો અને ખેડૂતોને પગભર થશે તો એની સાથોસાથ આમ પ્રજા પણ પગભર થશે અને આમ પ્રજા પગભર થશે ત્યારે જે ટેક્સ છે અને એ ટેક્સ ભરશે તો એનાથી દેશનો વિકાસ થશે, નહીં કે લૂંટી અને ખેડૂતોને હેરાન કરીને કે પ્રજાને હેરાન કરી, વેપારીને હેરાન કરી અને આ કરવામાં આવે.
ધારાસભ્ય શ્રી બાબુભાઈ વાજા તેમજ સમિતિના તાલુકાના તમામ કોંગ્રેસના મુખ્ય આગેવાનો અને ખેડૂતોએ આજે માળિયા મામલતદારશ્રીને મારફત મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે ગુજરાત આમ તો સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજના છે કે ખેડૂતોના સિત્તેર મણ જેટલી જ મગફળી ખરીદવી એવી જાહેરાત થઈ છે. અમે કિસાન કોંગ્રેસ સેલ રજૂઆત કરી છે મામલતદારશ્રીને કે ઓછામાં ઓછી ખેડૂતોની ત્રણસો મણ મગફળી ખરીદો ત્યારે ખેડૂતોને તાલુકા પ્લેસ ઉપર મગફળી આપવા આવવું પોસાય એમ છે. આ મારફત અમે મામલતદારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે કાં એક લાખ ને પાંત્રીસ હજાર ભાવફેર દરેક કિસાનના ખાતામાં નાખો, અન્યથા ત્રણસો મણ મગફળી ખરીદો. આ આવેદનની સાથે અમારી વેદના પણ એ છે.